ખેડૂત ભાઈઓ, છેલ્લા ઘણા દિવસથી સતત અને સળંગ વરસાદના કારણે આપણા ખેતીના ઘણા બધા કામો અટવાઈ ગયા છે. ખાસ કરીને આપણો જે તૈયાર પાક ખેતરમાં હતો એને લેવાનો સમય થઈ ગયો હોય કેટલાક પાકને, તો એમાં પણ આપણે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે અને તેમ છતાં પણ આપણા પૂરા પ્રયત્નો પછી પણ આપણા પાકને ખૂબ નુકસાન થયું છે વરસાદના કારણે. પણ હવે ગઈકાલથી એકંદર વાતાવરણમાં થોડો સુધારો આવી રહ્યો છે, ક્યાંક ક્યાંક તડકો પણ નીકળી રહ્યો છે અને તેથી નવા કામની શરૂઆત હવે આપણે નજીકના દિવસોમાં કરી શકીશું. પાકેલો જે માલ છે એને લેવા માટેનું કામ પણ થઈ શકશે અને નવા વાવેતરમાં જ્યાં જ્યાં આપણે અટકીને ઊભા હતા ત્યાંથી આપણે ફરી વખત શરૂઆત કરી શકીશું. હવે આજના દિવસે આપણે જે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા આપણે આપણા ડુંગળીના પાકમાં નવા વાવેતર, અત્યારના વાવેતરના ધોરણે આપણે ચર્ચા કરવા માંગીએ છીએ. ડુંગળીના પાકમાં આપણને જે રીતે રોગની પરેશાની હોય છે એ રોગની પરેશાની અને ઉત્પાદનનું જે પ્રમાણ હોય છે આપણું, એમાં આપણે કેવી રીતે વૃદ્ધિ કરી શકીએ અને આપણા રોગની સામે આપણા છોડને રક્ષણ આપવા માટે આપણે વાવેતર સમયથી શું કાળજી લઈ શકીએ અને એને માટે શું વ્યવસ્થા હોય છે અને ખરેખર આપણા ડુંગળીના પાકની સાથે જોડાયેલું પાયાના ખાતરોથી લઈ અને સમય સાથેનું જે એક રહસ્ય છે એને આપણે સમજવાનો પ્રયાસ કરીએ છીએ. તો ડુંગળીના વાવેતરમાં પાયાના હિસાબથી જે કાંઈ કાળજી રાખવા જોગ મુદ્દાઓ છે એની એક સામાન્ય અને પ્રારંભિક પ્રાથમિક ચર્ચા આપણે જ્યારે આ વિડીયોમાં કરીએ છીએ ત્યારે આપ સૌ મિત્રો આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે 2 ઓક્ટોબર બુધવારનો દિવસ છે, ગાંધી જયંતિ છે અને આજના દિવસથી આપણને વાતાવરણમાં લગભગ આપણા આખે આખા ગુજરાતના વિસ્તારમાં થોડું ખુલ્લું હવામાન થયું હોય એવા સમાચારો મળી રહ્યા છે અને એ આપણા માટે સારા સમાચાર છે આપણી ખેતીની અત્યારની વાતાવરણની જરૂરિયાતના હિસાબથી. હવે અત્યારે આપણે જે ડુંગળીનું વાવેતર કરવાનું અઠવાડિયા 10 દિવસ પહેલા કે 15 દિવસ પહેલા નક્કી કરી અને બેઠા હોઈએ એમાં આપણે ખૂબ બધા ખેડૂતો અટવાયા છીએ અને એ જે અટવાયા છે એની અસર આપણને આગામી સમયમાં અવશ્ય પડશે, કારણ કે આ સમય દરમિયાન જે કાંઈ વાવેતર આપણે કરતા હોઈએ છીએ એ પાક આપણો ડિસેમ્બર મહિનામાં પાકી અને આપણા હાથમાં આવતો હોય છે અને તેથી ડિસેમ્બર મહિનાના સારા ભાવના સમયનો આપણને લાભ મળતો હોય છે. પણ એ લાભમાં આપણે ઘણો સમય ચૂક્યા છીએ, કારણ કે અઠવાડિયું, 10 દિવસ, 15-20 દિવસ આપણે મોડું પણ ગણી શકીએ કેટલાક ખેતરોમાં વાવેતરમાં આપણે વાવેતર સફળતાપૂર્વક નથી કરી શક્યા એટલે. પણ હવે જ્યારે આપણે વાવેતર કરવાનું છે અને વાવેતર કરવા માટેનો સમય આપણને કુદરત તરફથી મળ્યો હોય એવું વાતાવરણ જ્યારે બની રહ્યું છે, ત્યારે આપણે ડુંગળીના પાકમાં એની જે કઈ ખૂબ અગત્યની જરૂરિયાત છે એ જરૂરિયાત ઉપર આપણે ચર્ચા કરીએ છીએ ને એ એની અગત્યની જે જરૂરિયાત છે એ જરૂરિયાત છે એના પાયાના ખાતરના રૂપમાં આપણે જે તત્વો આપીએ છીએ એ તત્વોની. આપણે સામાન્ય રીતે મોટા ભાગે ડુંગળીના વાવેતરમાં દેશી ખાતર પૂરતા પ્રમાણમાં મોટા ભાગના ખેડૂતો આપતા હોય છે, પણ દેશી ખાતર આપણે જે ખેતરમાં નથી આપતા, અગર તો બહુ ઓછા પ્રમાણમાં આપીએ છીએ, એમાં આપણે વૈકલ્પિક ખાતર તરીકે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ. અને રાસાયણિક ખાતરનો આપણે જ્યારે ઉપયોગ કરીએ છીએ ત્યારે રાસાયણિક ખાતરમાં આપણી જે પરંપરા બની ગઈ છે એ પરંપરા છે પાયાના ખાતરમાં કાં તો આપણે ડીએપી આપીએ છીએ, કાં તો આપણે એનપીકે 12-32-16 આપીએ છીએ. આ બંને ખાતરો ફોસ્ફરસ અને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આ ત્રણેય તત્વોના હિસાબથી એક બેસ્ટ ખાતરો છે. ખાતરોના હિસાબથી એમાં કોઈ ખામી નથી, પરંતુ આપણો જે ડુંગળીનો પાક છે એ પાક માટે આ બે પૈકી એક પણ ખાતર અનુકૂળ નથી. આટલું આપણે સમજી લેવાનું છે. અને એનું જે કારણ છે એ કારણ છે આ બે પૈકી એકેય ખાતરમાં સલ્ફર તત્વ આપણને નથી મળતું. ડુંગળીની સૌથી મોટી જરૂરિયાત સલ્ફર તત્વ છે. જેટલું સલ્ફર તત્વ એને વિશેષ પ્રમાણમાં મળી રહેશે એટલું ડુંગળીના પાકમાં તંદુરસ્તી એની જળવાઈ રહેશે, ઉપરાંત પૂરતા પ્રમાણમાં આપણને ઉત્પાદન મળશે. હવે તંદુરસ્તી જળવાઈ રહેવાની સાથે સલ્ફર તત્વનું જે મહત્વ છે એને પણ આપણે સમજવું છે, કારણ કે ડુંગળીના પાકમાં આપણને મહત્તમ રોગ જે આવતા હોય છે એ રોગ જમીનજન્ય ફૂગના હિસાબથી આવતા હોય છે. સાથોસાથ ડુંગળીની અંદર નીચે મૂળમાં જે મુંડાઓ આપણને દેખાય છે અને મુંડાઓનો જે ઉપદ્રવ થાય છે એ ઉપદ્રવને પણ સલ્ફર તત્વથી આપણે નિયંત્રિત કરી શકીએ છીએ. સલ્ફર તત્વની ખૂબ મોટી અસર થાય છે. જમીનમાં જે કોઈ નુકસાનકારક ફૂગો વિકસતી હોય છે એ ફૂગોને નહીં વિકસવા દેવાનું ખૂબ મોટું કામ સલ્ફર તત્વ કરતું હોય છે. તો આપણે ડુંગળીના પાકમાં આપણે જ્યારે પણ વાવેતર કરીએ, કાલે પરમ દિવસે, 5 દિવસે, હવે પછીનો જે કાંઈ આપણો સમય છે એ સમયગાળા દરમિયાન આપણે મોટા ભાગના ખેડૂતો જે કોઈ ડુંગળી પકવે છે એ આ 10મા મહિનામાં પણ ચોપાણ કરશે ડુંગળીનું, 11મા મહિનામાં પણ ચોપાણ કરશે, ડિસેમ્બરમાં પણ આપણે ડુંગળીનું ચોપાણ કરતા હોઈએ છીએ. અને આ કામ આપણું લગભગ જાન્યુઆરીથી લઈને ફેબ્રુઆરી મહિના સુધી ચાલતું હોય છે, જુદા જુદા વિસ્તારો પ્રમાણે, જુદા જુદા ગામ પ્રમાણે અને અત્યારના જુદા જુદા પાક પ્રમાણે આગળ પાછળ આગળ પાછળ આપણે ડુંગળીનું વાવેતર કરતા હોઈએ છીએ. અને પણ આ જે મુદ્દો છે આપણો પાયાના ખાતરનો, એને બરાબર ધ્યાનથી આપણે સમજવો છે.
ડીએપી, એનપીકે 12-32-16 ડુંગળીમાં આપણે આપીએ એને બદલે સિંગલ સુપર ફોસ્ફેટ, કે જેની અંદરથી આપણને ડીએપીમાંથી જે ફોસ્ફરસ તત્વ મળે છે એની સામે 16% ફોસ્ફરસ તત્વ આપણને સિંગલ સુપર ફોસ્ફેટમાંથી મળી રહે છે. તદ ઉપરાંત એમાંથી 11% આપણને સલ્ફર મળશે. સાથોસાથ એપીએસ, એમોનિયમ ફોસ્ફેટ સલ્ફેટ, જેમાંથી આપણને 20% ફોસ્ફરસ મળશે, 20% નાઇટ્રોજન મળશે અને 13% સલ્ફર મળશે. એટલે આ બે પૈકી જે કોઈ ખાતર આપણને સરળતાથી ઉપલબ્ધ હોય એ જ ખાતરનો આપણે ડુંગળીના પાકમાં પાયાના ખાતર તરીકે ઉપયોગ કરીએ. ડીએપી અને એનપીકે 12-32-16 ડુંગળીના પાકમાં પાયામાં આપવાથી આપણે બચીશું અને સલ્ફરયુક્ત કોઈ પણ ખાતર આપણે આપીશું તો આપણને ખૂબ સારો લાભ એની રોગ પ્રતિકારક શક્તિ બનાવવામાં પણ મળશે અને તંદુરસ્તીના કારણે તદ ઉપરાંત તાત્વિક જરૂરિયાત, એટલે કે જે તત્વની ડુંગળીને સૌથી વધારે જરૂર છે એ તત્વની સંપૂર્ણ પૂર્તિના કારણે આપણા પાકના ઉતારામાં ખૂબ મોટો ફરક દેખાશે, ખૂબ મોટો આપણને લાભ થશે. મિત્રો, ડુંગળીની અંદર જ્યારે જ્યારે આપણને રોગ આવે છે અને રોગ આવ્યા પછી એની સારવાર માટે આપણે જે પ્રયાસો કરીએ છીએ એ પ્રયાસોમાંથી આપણને ખૂબ મોટી રાહત મળશે જો પાયામાં આપણે સલ્ફર તત્વ આપેલું હશે તો. હવે ડુંગળીના પાકની સારવારમાં પણ આપણે જે કઈ છંટકાવો કરીએ છીએ આમાં પણ આપણને મોટા ભાગે એગ્રોવાળા સલ્ફર તત્વયુક્ત દવાઓ અગર તો સલ્ફર તત્વયુક્ત ખાતરો જ આપતા હોય છે. ડુંગળીના પાકને સલ્ફરની જેટલી જરૂરિયાત છે એટલી જરૂરિયાત બીજા કોઈ તત્વની નથી, આટલું આપણે સમજી લેવાનું છે મિત્રો. જેને આપણે ફોસ્ફરસ ખાતર તરીકે ઓળખીએ છીએ અને ખૂબ સારા ખાતર તરીકે આપણે જેનો કાયમ માટે અનુભવ કર્યો છે એ જ ખાતરની જેટલું મહત્વ આપણા ડુંગળીના પાકમાં સલ્ફરનું છે. અને તેથી ડુંગળીના વાવેતર કરતા દરેક ખેડૂત મિત્રો સલ્ફરયુક્ત ખાતરનો પાયામાં આપણે અવશ્ય ઉપયોગ કરીએ અને સલ્ફરયુક્ત ખાતરનો ઉપયોગ કરી અને આપણા ડુંગળીના પાકને આપણે સારી રીતે સારા ઉત્પાદન સુધી પહોંચાડી શકીશું મિત્રો. તો આજના દિવસે ડુંગળીના પાકને એના વાવેતરમાં પાયાના ખાતર અને પાયાના ખાતરની ડુંગળીના પાક પર થનારી અસર એના ઉપર જ્યારે આપણે ચર્ચા કરી છે ત્યારે આપણો આ વિડીયો, આપણી આ ચર્ચા, આપણો આ એપિસોડ મહત્તમ ખેડૂતો સુધી પહોંચે અને આપણા દરેક ખેડૂતોની માહિતીમાં વધારો થાય, આ જવાબદારી આપ સૌ દર્શક મિત્રોની પણ છે. અને તેથી સૌ દર્શક મિત્રો બને તેટલા ખેડૂતો સુધી આપણી આ ચર્ચા આપ સૌ પહોંચાડશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.